થોડુંક શૂટ કરી લઈએ એટલે હવે. તારે વિડીયો ઉતારવો નહીં અને આમ આમ કરવું. ના.
શું આમ આમ?
શું આમ આમ? આ જમી એમાં આપણને મોબાઈલ દઈ દે કે તમે ચાલુ કરો વિડીયો લો.
હું કઈ
આ એ ખવાઈ ગયું જાજુ ને એટલે હે ને ઊભું થવાતું નથી. થોડીક વેફર થોડીક વધારે ખવાઈ ગઈ. આપણે હવે ફાઇનલી નાસ્તો કરી લીધો છે મિત્રો, અને અહીંયા ચાલો મિત્રો, હવે આપણે જવા દઈએ. હવે આપણે ઠેઠ લાગીને ગાડી હાંકી હી અને આ ભાઈ કે તમે બોન હાંકો, કે મારે નથી હાંકવી.
હા.
જો રસ્તો કેટલો મસ્ત આવ્યો છે.
ભાઈ આમ ભાઈ.
પાણી લાયા હી બાર.
ચાલો મિત્રો, રણમાં આપને મળી ગયા છે આ બે બાળકો, એને થોડોક નાસ્તો દેતા હોય. બે પાણીની સેવા કરે રસ્તા ઉપર.
ચાલુ મિત્રો, એ આપણી સેવા કરે તો આપણે એમની પણ સેવા કરવી જરૂરી છે ને. એક ભાઈ છે.
એ આમ આવે.
વેફર ખાવી નહીં, તીખી છે થોડીક. તીખી ખાતા હોય. હા, તીખી.
ચાલો આવજો, હાલો. બધા એમ તો આગળ આવે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા હી, દેખાય જો.
મારી
મિત્રો, હવે આપણે જો આ તમને દેખાય ને બધે બાવળા છે.
કઈ દો ને, મારી જેવડો હે.
આમ જો તો કે દેખાતું નહીં.
બોલો નહીં તો.
જો જો કઈ દેખાતું નહીં રસ્તો.
તમને બે
તમને બે ગાય દિવસે બોલા.
જો તો ભગવાન આ બધે.
તમે હું ના આપણે ધુમલા કેટલી ગાડી હતી કા?
હા.
આમ હો, આ કે ગાડી મેં કેવું
દિવાલ સામે આગી રાખજે.
ઓલો
બધું કે આપણે એનું ઘર ઈ પાર્કિંગ ની ગણે.
આ ગાડી વાળો આવતો તો
ઉતર તું ઉતર.
જો મિત્રો, અમે પ્રસાદી લઈ લીધી હવે. હાલો હાલો, કૂતરો રહ્યો જો અહીંયા બેઠો રસ્તામાં આપણી.
એ જો પાણી જાય, જોતા હતા.
ક્યાં જાવ?
હાલો અહીંયા પાક હોય. હાલો હાલો, આવું છું.
મિત્ર, આપણે અહીંયા જઈશી હાથ પગ ધોવા, દર્શન કરવા જવાનું એટલે હાથ પગ ધોવા જઈને વિડીયો ઉતાર્યો તો બહાર, એટલે પગ ધૂળ ધૂળ થઈ ગયા છે. પાણી ફૂલ જાય છે.
પાણી ફૂલ છે ને, કુદરતી પાણી નીકળે. જુઓ મિત્રો, અહીંયા કુદરતી પાણી નીકળે છે.
ત્યાંથી પાણી આવે, કોઈને કઈ ખબર જ નહીં ક્યાંથી આવે.
હા.
ના, કુદરતી છે.
કુદરતી છે.
ભગવાન દયા, માતાજી, ઓલા વાસળા દાદા.
મિત્ર, આપણે પહોંચી ગયા છીએ વાસડા દાદાએ.
હાલ ઊભી ઊભી.
ફાઇનલી વાસડા દાદાએ પહોંચી ગયા છીએ અને આ છે આપણું મંદિર, જોઈ લો. હવે આપણે નારિયેલ ધ્રુવ વધેરવા ગયો છે. અહીંયા ચંપલ કાઢો, ચંપલ કાઢો, અહીંયા ચંપલ ઓરા કઢાય.
ચંપલ પહેરીને કઈ જવાય જ નહીં.
ચંપલ કાઢીને નારિયેલ વધેરો. મિત્રો, આપણે નારિયેલ પણ વધેરે છે અહીંયા.
એમાં કેમ જલ્દી થાવ, જલ્દી થાવ તમારે. હે?
ચાલુ થઈ ગયો?
હા, ચાલુ થઈ ગયું.
મિત્રો, અમારે હવે આવી ગયું છે જમવાનું. જોઈ લ્યો.
જો.
ધ્રુવ તો ખાવા માંડ્યો. આપણે સાઈઝ ફોન લેવા જાય છે. આપણે બાપન ખાવા માંડ્યા છે, બધા ખાવા.
તો બધે ખાવા મને ને યાર.
આપણે પણ હવે ખાવા બનવાનું છે. અમારા નણંદબા સાઈઝ લેવામાં હારવામાં રે. સાઈઝ લેવા ગયા છે.
એ ગાયું છે. હાલે ઓ વાહ, આમાં 2000 થી ગાયો અંદર પૂરેલી છે. કેટલી છે જેલા ગાયો અંદર? હા, 5000 ગાયો છે.
ગાય છે બધી.
દરવાજો ખુલ્લો જાવ.
જો આપણે કહીશું ને કે પ્રસાદી લઈ જવાય નહીં, એટલે એની અહીંને જો તમે પ્રસાદી લઈ જાઓ ને તો આ પાણા થઈ જાય, એટલે પ્રસાદી ન લઈ જવાતી. એટલે આ કોક લઈ ગયું હોય ને એના પાણા થઈ જાય એના બધા.
અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ન્યૂ બ્લોગમાં મળશે.